પ્રેત યોની એ જ માત્ર ભૂત નથી, પણ ક્રોધરૂપી ભૂત, કામરૂપી ભૂત, મોહરૂપી ભૂત, ઈર્ષા અદેખાય એવા ખરાબ સ્વભાવરૂપી ભૂત, આ બધા ભૂત ઓલા ભૂત કરતાં વધારે ભયંકર છે, એના કરતાં વધારે ભયંકર છે. માટે ઓલા ભૂત તો ભગવાનના ભક્તોને બહુ નડતા ન હોય, પણ આ બધા ભૂતથી પણ બહુ સાવચેત રહેવું, એનાથી પણ બહુ દૂર રહેવું. અને ઓલા ભૂત હનુમાનજી મહારાજ કાઢે, પણ આ બધા જે ગણાવ્યા આ ભૂત આપણે પોતે સત્સંગના માધ્યમથી જાતે સમજણ પ્રાપ્ત કરીને અને કાઢવા પડે. જેવી રીતના જે શરીરમાં ભૂતનો પ્રવેશ થાય, એ ભૂત જ્યારે એમાંથી નીકળે ત્યારે શાંતિ થાય, એમ આ જીવમાં પણ આ બધાએ કીધા કામ, ક્રોધ, લોભ, મોહ વગેરે બધાએ ભૂત એ જ્યારે જીવમાંથી નીકળે ત્યારે જીવને શાંતિ થાય. હવે શાંતિ મેળવવી કે ન મેળવવી એ આપણા હાથની વાત છે. અને એક અંધશ્રદ્ધાનો માર્ગ વધી ન જાય, અંધશ્રદ્ધાના માર્ગે માણસ ચડી ન જાય, એટલા માટે ખાસ ભલામણ કરવી કે બધાને ભૂતની સમસ્યા નથી. મન મનોરોગ, માનસિક બીમારી એનાથી પણ ઘણા પીડાતા હોય છે અને ઘણા લોકો એને પણ ભૂત પ્રેત માની બેસતા હોય છે, એ પણ ખોટું છે. ધર્મ ક્યારેય અંધશ્રદ્ધા વધારતો નથી, ધર્મ શ્રદ્ધા વધારે છે. ધર્મ અશ્રદ્ધા ઘટાડે છે, ખોટી જે વાત છે એનાથી પણ બચાવે છે અને સાચી વાત એનો સ્વીકાર કરાવે છે, એનું નામ ધર્મ છે. માટે બધાને ભૂત પ્રેતની તકલીફ કે મુશ્કેલી નથી. અમુક અમુકને મનોરોગ હોય છે. સૌ પ્રથમ મનોરોગના નિષ્ણાંત હોય એની પાસે પહેલાં નિદાન કરાવવું જોઈએ, ચિકિત્સા કરાવવી જોઈએ. એના નિદાનમાં કાંઈ ન આવતું હોય, એના નિદાનમાં કંઈ પકડાતું ન હોય તો બીજા સ્ટેપ ઉપર આપણે ભૂત પ્રેત વગેરેની આશંકા કરીએ એ સહી છે. બધામાં ભૂત પ્રેતની આશંકા કરવી એ પણ ખોટું છે, એ પણ યોગ્ય નથી. માટે આ વાત પણ ખાસ સમજી રાખજો. અને હું તો એમ કહું કે મનોરોગ હોય, માનસિક બીમારી હોય, માનસિક સમસ્યાઓ હોય તો એનો પહેલો ઉપાય એ છે વધારે ને વધારે ભગવાનના નામનું સ્મરણ ચાલુ કરી દો. યોગ કરો, ધ્યાન મેડિટેશન કરો. મનને શાંત રાખવા માટે આજુબાજુનું વાતાવરણ છે એને પવિત્ર રાખો, અધ્યાત્મમય, ધાર્મિક, સત્સંગમય રાખો, તણાવથી દૂર રહો તો ઘણી બધી માનસિક સમસ્યાઓથી જ આપણે મુક્ત થઈ જઈએ. આ પણ બહુ વાત સાંભળવી જરૂરી છે. માનતાઓ પૂરી થઈ હોય અને સત્સંગ થયો હોય એ બહુ લાંબો ન ટકે.
કંઈ દુઃખ, કંઈ તકલીફ આવી હોય અને ભગત થયો હોય એ લાંબો સમય સત્સંગમાં ન ટકે. જેવી તકલીફ દૂર થાય અને તરત જ વળી પાછો ભગત પણ મટી જાય. એ જ હરિભગત સત્સંગમાં ટકી શકે જેની સમજણ દ્રઢ થઈ હોય, જેના જીવનમાં સમજણ પરિપૂર્ણ આવી હોય, એ જ જીવ, એ જ વ્યક્તિ, એ જ માણસ સત્સંગમાં ટકી શકે છે. માટે આપણે ભગવાનના ભક્ત થયા છીએ તો સમજણને આધારે ભગવાનના ભગત થઈએ. સમજણ આપણે આપણી દ્રઢ કરી રાખીએ.